ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓ માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત હવેથી રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે વિદ્યાર્થીઓને શાળામાં બેગ લઈ જવામાંથી મુક્તિ મળશે. શિક્ષણ વિભાગ દ્વારા લેવામાં આવેલો આ નિર્ણય 5 જુલાઈથી અમલમાં આવશે. આ નિર્ણય એકમ કસોટી સંદર્ભે કમિટીના નિર્ણય સુધી બેગલેસ ડે અમલી બનશે. દર શનિવારે બેગલેસ ડે અંતર્ગત વિદ્યાર્થીઓને શારીરિક કસરતો, યોગ, બાલસભા વગેરે જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે. ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓ માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત હવેથી રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે વિદ્યાર્થીઓને શાળામાં બેગ લઈ જવામાંથી મુક્તિ મળશે. શિક્ષણ વિભાગ દ્વારા લેવામાં આવેલો આ નિર્ણય 5 જુલાઈથી અમલમાં આવશે. આ નિર્ણય એકમ કસોટી સંદર્ભે કમિટીના નિર્ણય સુધી બેગલેસ ડે અમલી બનશે. દર શનિવારે બેગલેસ ડે અંતર્ગત વિદ્યાર્થીઓને શારીરિક કસરતો, યોગ, બાલસભા વગેરે જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે.